ડિસ્ક્લેમર: વિડીયોમાં ગાયરુનો ભદભદાવીને ઉપયોગ કર્યો હોય તો ચેતવણીથી જોવો.
બા સાહેબ, કઈ બાજુ જઈશું?
તું લાકડા કાપવા આવસ કે ગાયન મરાવા?
ઓ આવો ધંધા કરે તારે પુષ્પા ભાવ.
પુષ્પા ભાવ, તમે તો મારો ગળા લાગીને વિશ્વાસ તોડી નાખ્યો.
મેં તમારા લીધે મારી ગાય તોડી નાખી અને તમને વિશ્વાસ નહીં પડી હે?
પુષ્પા ભાવ, હું તમારે આવું?
તારે અહીંયા આવીને હું ગોદા ગણવા હે?
હલો, હા,
તમારી ગાડીની સર્વિસ બાકી, ગાય સર્વિસ કરી જાઓ.
એવું મારી રીતે કરીએ છે. હવે આમાં રોજ રોજ ફોન ના કરતો મોય.
એસપી સાહેબ, રોજ રોજ થી યાદ આવ્યું, રોજ રોજ તમે મારી પાસે શોધો હો. એક કામ કરો, એક ચાર પાંચ શોટ મારી લો, પછી દસ દી સુધી દેખાતા નહીં.
ઈ હાચું હો, હાલતા ને.
કાં એસપી સાહેબ, જામા પડી ગયો ને?
હા, અરે મજો મજો.
હવે દસ દી સુધી દેખાતા નહીં.
અરે જિંદગીમાં તને કોઈ દી નહીં દેખાવ.
કાં નો મજા આવી?
મજા તો બહુ આવી, પણ કાલ તો મારી બદલી છે. સોરી પુષ્પા, સોરી.
શું ગાયન સોરી? હા હારું લો, પેલા કરી પોરી અને હવે સોરી. આવો ધંધો ન કરાય, આવો ધંધો ન કરાય. શેતરાણા શેતરાણા, આ હોલસેલ ધંધો જ કરાય જ નહીં.
પુષ્પા ભાવ, ઘણી વાર લાગી ડીલ કરતા.
તો તારે જવા અહીંયા
મન ન આવડ્યો.
તો લાકડા કાપતા જ આવડે ને?
તો પોલીસ?
પોલીસનું ટેન્શન ના લો, અહીંયા દસ દીનો હક કરાવીને આવતો રહ્યો. તમે લાકડા કાપવા માંડો ને.
પુષ્પાએ માલ હંતાડ્યો, એને પકડીને માલ લઈ આવો.
આબુ રે. પુષ્પા, અય પુષ્પા, અય ઠેડા તને કહું હું.
હા, ઠેડું કેતું નહીં, ગાયનમાં બોમ્બુ ભરાઈને કાઢી લઈશ તો રહી જાઓ મસાલો અંદર, પછી થશે કલબલિયા.
હાલો કોંડા રેડ્ડી, આ ઠેડું માનતું નહીં, તમે કહો આનું હું હું કરું?
હાલો હાલો ચક્કર રેડી, મોડું થાય, અમારે કઈ કામ ધંધો હોય કે નહીં? હા રાખો અહીંયા અહીંયા. જો આ લાકડા, બોલ કિંમત.
હાલે અઢીસો.
લઈ લીધા પુષ્પાભાઈ, લઈ લીધા. નો મેરાવ દીનો લઈ લે.
ઓય ત્રણ સવારે નહીં હાલે, કોંડા રેડ્ડીએ ના પાડી હે, જંપરિયા પતી ગયા આમાં. હાલો રિક્ષામાં હાલા આવજો.
નહીં પતે, હું આવ્યો તો ગાડીમાં, જઈશે ગાડીમાં. પુષ્પા પુષ્પારાજ મેં વાંકા નહીં વળેગા સાલા. ગાડી કેટલામાં આવે?
એસી હજારની.
ઓ માયલા, એસી હજાર. હાલા હાલા જઈ. ઓહો, માલ હારો ટપોરા જેવો.
શું ભાંડું માલ હારો, મોઢું જ જો ગધેડાને ગાય જેવું મોઢું હે.
રે મેં ગાંધડો હે, તને ન ખબર પડે ડોફા.
હવે તું જ બાડો હો ડોફા.
હોય હોય ચમક છલ્લો, આઈ લવ you.
તારું થોબડું જોને લોડું.
થોબડું હું જો લોડજો લોડું.
ઓહ, I love you too, I love you too.
એ દાદા, એ દાદા ના દાદા, હે હું થયું? આ ભોસડીના ભૂત થયું.
ઢીચણે દે ઢીચણે.
શું આવા રાકા વેડા કરે છે? મોઢામાં દે ને મોઢામાં.
મોઢામાં દઈશ તો બગડી જાય છે.
એટલે તારો બાપો પાટું કહું હું પાટું. બોલો મંત્રી સાહેબ.
એને કઈ કરતો નહીં, એનો ભાઈ મારી આગળ આવ્યો છે.
શું મંત્રી સાહેબ, પેલા કેવું જોઈએ ને, અત્યારે જ તેલવારી કરીને ગાલી દીધી. ચકા, મેં મંત્રીને તો કહી દીધું, બોલીને ફગાઈ નહીં, ઠોકી નાખ. બોલ પુષ્પા, હું આવવાનું થયું?
એ બધું ઠીક છે, પણ આને ચેમ મારી નાખ્યો?
બધા અઢીસો માં લાકડા દઈ જાય છે, આને પાંચસો જોતા હતા. તું બોલ, તું શું કામ આવ્યો હો?
ભાવ તો હું વધારવા આવ્યો, મારે અઢીસો ના હજાર જોઈએ.
હવે આને અઢીસો ના પાંચસો જોતા હતા તો આનો આ હાલ થયો. તારે તો અઢીસો ના હજાર જોતા હે, તો તારો હાલ શું થાય છે?
જો ભાઈ, ખોટી ટીચ મારી મને પસંદ નહીં. મારે મારા માલના હજાર રૂપિયા જોઈ, લેવો હોય તો લો ને કે હાલે મારે જાઓ.
બોસ, તમને એવું નથી લાગતું કે ઓલું વધારે બોલે ને વહી ગયું?
તને અત્યારે ભાન આવી? ઓલો હતો ત્યારે તારી ગાંઠ ફાટતી હતી.
હાલો મુરગનભાઈ, મારે તમને માલ વેચવાનો હે તો હું સેમ્પલ પહોંચાડી દઉં અને મારો નંબર લખી લો. હાલે ભોસડીનો એક ડબતા નહીં, આ તમારી બાપી હગી નહીં થાય કે પાંચસો ના સીધા અઢીસો કરી નાખો. આવા ધંધા કરો, ધ્યાન શોધો. પુષ્પા નામ આમથી ફ્લાવર બટેકા સમજાય? પનીર ટીકા હું પનીર ટીકા.
પુષ્પા, તારી જાતને હું હોશિયારનું પડીકું સમજેશ? તારા જેવો તો અહીંયા અઢાર આવે હે, તેમાં તમે બંદૂકમાં ગોરી નહીં રાખતા.
કોંડા રેડ્ડી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. મારી આવી ગણતરી નથી, તમે કે અહીંયા હાથ મૂકી દઉં.
લે અહીંયા મૂકી દે.
હાલે ભોસડીનો ફરી એકવાર ડબતા નહીં. તમને શું લાગે પુષ્પા જ્યાંથી હાથ મૂકતો હોય એવું લાગે હે? આ તો મારી ચાલ હતી.
પુષ્પા, તું હું અડધો બેરો સોઈ દો હો? એટલે કીધું તારા જેવો અહીંયા અઢાર આવે, તેમાં તમે બંદૂકમાં ગોરી રાખતા નહીં.
કોંડા ભાઈ, તમને ખોટું ગાય લાગી જાય નહીં, હું તો મજાક કરતો હતો. બોલો કોંડા રેડ્ડી ની જય, બોલો કોંડા રેડ્ડી ની જય. પાકડા પાકડા વિના બોલો.
ચા ચા એટલે બલૂન જ્યું મઈ, પણ લાકડા તો દઈશ ને.
મારો આ લ્યો.
છોડી મે છોડી મે.